ચલો, kadhi બનાવવા માટે આપણે પહેલાં તો છાશ લઈશું. પહેલાં આપણે એક નાની વાટકી જેટલી છાશ નાખીશું અને હવે આપણે લોટ નાખીશું. બે ચમચી આપણે ચણાનો લોટ નાખીશું. આપણે સરખું મિક્સ કરી લઈશું. જો, લોટ એકદમ મિક્સ થઈ ગયો છે. તમે ચમચીથી કરી શકો કે ઝીણીથી પણ કરી શકો છો, પણ આ રીતે થોડીક છાશ નાખી લોટ મિક્સ કરીએ એટલે તરત ચમચીથી પણ થઈ જાય છે. આપણે ત્રણ વ્યક્તિ માટે બનાવવાની છે kadhi, એટલે આ નાની વાટકી આપણે ચાર લઈશું. આપણે એક પહેલાં લીધી હતી અને ત્રણ પછી લીધી, એમ કરીને આપણે ચાર વાટકી છાશ લીધી છે. તપેલી મૂકી દીધી છે kadhi વઘારવા. આપણે એક ચમચી ઘી લઈશું. એકલા ઘીમાં પણ તમે વઘારી શકો અને એકલા તેલમાં પણ વઘારી શકો છો. આપણે અડધું ઘી અને અડધું તેલ લેવાનું છે. હવે આપણે થોડું તેલ નાખીશું. ઘી અને તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અડધી ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી આપણે જીરું નાખીશું અને ચપટી આપણે હિંગ નાખીશું. હવે આપણે બે લાલ તીખા મરચાં, લાલ મરચાં સૂકા લીધા છે, એક તજનો કટકો લીધો છે અને લવિંગ એ આપણે નાખી દઈશું. હવે આપણે લીલા મરચાં નાખી દઈશું અને આપણે આ મીઠી લીમડીના પાન નાખીશું અને આદુની પેસ્ટ બનાવી હતી એ નાખીશું આપણે. બે ચમચી આપણે મેથી દાણા નાખીશું. મેથી દાણાથી આપણે કઢીનો સ્વાદ બહુ સરસ આવે છે. થોડીક વાર આપણે આ મરચાંને બધું થવા દઈએ. હવે આપણે આ લીલું લસણ નાખીશું, એકદમ ઝીણું સમારેલું છે. આપણે ત્રણ કળી લીલું લસણ લીધું હતું અને આપણે એક લીલી ડુંગળી લીધેલી છે એ નાખીશું. લીલી ડુંગળીના લીલો અને ગ્રે વ્હાઈટ બંને ભાગ લીધેલો છે. અને આપણે આ મેથી થોડીક લીધેલી છે, મેથી આપણે ચપટી કરી લીધેલી છે. હવે આ બધું આપણે સોતે કરી લઈશું. આપણે છાશમાં અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને મિક્સ કરી લઈશું. ચલો, હવે ડુંગળી અને લસણ આપણા સરસ જો એકદમ સરસ સોતે થઈ ગયા છે અને પીગળી ગયા છે. હવે આપણે જે છાશ તૈયાર કરી હતી એ નાખીશું. હવે આપણે ત્રણ ઉભરા આવે ત્યાં સુધી આને ઉકાળવાનું છે. ચલો, હવે આપણે મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે.
અને હવે આપણે ગોળ નાખીશું. ગોળ તમારે ગળી જોવે એ પ્રમાણે નાખવાનો. આપણે બે ઉભરા આવી ગયા છે. હવે આપણે થોડીક વાર ગોળ ઉકળે, ગોળ ઓગળે ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. લીલી ડુંગળી અને લીલા લસણની કઢી આપણી તૈયાર છે. તો તમને આ recipe વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, આજે આપણે બનાવીશું લીલી ડુંગળીની કઢી. તો તમે આ વીડિયો એન્ડ સુધી જોતા રહેજો.